હા હા, એને ગમ્યું નહીં. એ લાડવા બનાવ્યા, એક ચોકી મીઠા લાડવા, એક મોળા, અને પછી ડબ્બો ઊંધો નાખી અને બકડિયા પાસે તાવીથાનો હાથો અને એક હાથમાં બીડી અને આમ હાથો હલાવે ને સરપંચ આમ કાતર મારે ને કરતણી આમ કાતર મારે. જાન આવી ગઈ બાપુ. હા, એમાં વરાજો તોરણ આવ્યો એટલે ડાયાબિટીસ વાળા હોય એને ભૂખે બહુ લાગે. હા, તો એ વેવાય કે ભાઈ જે ડાયાબિટીસ વાળા આવ્યા છે એને જમવા બેહાડી દો, પછી ઓલાને જમાડશો. ત્યાં ઓલા દોડ્યા તો બધા જમવા બેસી ગયા. હવે એમાં હાલત ખબર નહીં, મીઠા લાડવાની ચોકી ભરી હતી એમાં ડોયલું ભરી એને. તો કંદો એને ખબર હતી, તો બીડી ટેકાવીને બેઠો હતો. એ કે એ તો સરપંચ માથે લઈને ફરે છે ને, આપણે શું લેવા દેવા. તો ઓલા મીઠા લાડવા ડાયાબિટીસ વાળાને પીરસી દીધા. નાણી કાકા નીકળ્યા સલાવો કરીને. હા, હવે બધાય સલાવો ત્રાહી ટોપી રાખીને. હા, ને બધાય હાલતું કર્યું. એક બાપો બિચારો હાથો તે મોટામાં લાડવો નાખ્યો ને બાજુ વાળાને કે આ તો મીઠા છે, કે મૂંગો મરી કે એક દીમાં નહીં મરી જાવ, ઘીરે મોડું ખાઈને મરી જાવ એના કરતાં સારું ખાઈને સાઠ વર્ષે મરી જાવ સારું. ખાઈ લ્યો અને કદાચ બહુ ડાયાબિટીસ વધી જાય તો મારે ઇન્જેક્શન ડાયાબિટીસના ભેગા પડ્યા પેટમાં મારી દેવું એક. અને લાડવાની દાજ કાઢી પૂરા કરી નાખ્યા. હા, જમીન હાવ કરીને ઊભા ગયા. હવે કે હાલો બીજા મહેમાન બેસી જાવ, તો ઓલા દોડ્યા એને બેહાડ્યા. હા, અને કંદોય તો બીડી ટેકાવીને જ બેઠેલો, તાવેઠાનો હાથો ને તાવેઠો ટોપમાં ને ઊંધો ડબ્બો નાખીને બેઠેલો. બોલો, આમ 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 હલાવીને સરપંચ સામે કાતર મારી દે ને કોઈને બોલાવ્યો થાય નહીં. ઓલા મહેમાન જમવા બેસી ગયા હતા. પછી તો ઓલા મોળા લાડવા હતા હરામ, એમાં કાંઈ ખાંડ કે કોઈ વસ્તુ નહીં. એ લાડવા મૂક્યા વળી નાની કાકા નીકળ્યા, સલાવો લ્યો. હવે અમે લાડવા મોટામાં નાખ્યા, ભાઈ પાછા વળ્યા ગળેથી. એક ભાઈ કે આ મોરા ફક આવા લાડવો હોય તઈ કરતણી આવ્યો કે ભાઈ આ તો ચોકી બદલાઈ ગઈ. કંદોઈને કે ધ્યાન ન રખાય કે એ સરપંચને પૂછો, એ માથે લઈને ફરે કાલનું. હા, હવે પછી કે હવે શું કરું? તો બધા કે જાનમાં બધાય માણસ બોલા ન હોય ને, બે પાંચ હારાય હોય કે ભાઈ એક ટાણા ભૂખા નહીં મરી જાવ, ચોકી બદલાઈ ગઈ તો હવે ભાત ખાઈ લ્યો. આ તો કે ભાત પીરહી દો. તે ભાત પીરસતા હતા ને એમાં જે ઓલો દાળના ટોપ હલાવતો હતો ને વાહે નાની વૈંડી ને એની વાહે એક અજડ બાપા રે, એ ખાટલો નાખીને હુતેલા આટીએ પગ ચડાવીને પડખે ઓલો ગેડિયો આવો જાડો પડેલો. તે કૂતરું કંઈ કંઈક હેરાન કરતું હતું. એ કૂતરું આવ્યું ત્યાં બરોબર અંદર. હવે બાપો એ ભૂલ કરી કૂતરું ડેલીએ જ વહી જાય, પણ એને ડેલી બંધ કરી અને કૂતરા વાં ફર ફરતો ગેડિયાનો ઘા કર્યો. તો કૂતરું કવાજી જમ્પ મારી ગયો આમ આમ નીચેથી, આ નીચેથી બરણાથી મારે ગેડીયો ગયો ને કૂતરું વંડી ટપીને ઉડ્યું પડ્યું સીધું ટોપમાં. તો કંદો હોય ને સરપંચ ને ડાયર ડાયર એક હજાર એક ભાઈ દોડીને પકડી લીધું, આમ બોતી જાળી લીધી, બોયતું નથી ભાઈ, પણ કીધું આ પૂછડા હોતું પોણું માલી પગરી ગયું. આ હવે એ જાનિયા જોવે એ પછી ડાયર ખાય કોઈ. હવે કે તમે નહીં જમાડી શકો, હવે અમે ઊભા થઈ જાય. હા, તો કરતણી ડાયો માણસ એ કે અમારે ભાઈ બીજલો ગયો છે એ કે અહીં સિટીમાં, હમણાં ફોન મારી એ ન્યા હોય ને તો દળેલ ખાંડની ગુણી નાખતો આવે અને ખોબો ખોબો આમાં ભાતમાં એ કે ખાંડ નાખી દે. પેલા ખાંડને ભાત ખાતા જ ને, ઘડીક શાંતિ રાખો. ફોન કર્યો બીજલો ન્યા જ હતો, ઝડપથી ખાંડની ગુણી નાખીને આવે. હવે માં બરોબર બપોરનું ટાણું, અહીંયા આવડા થાળી માથે બેસી ગયેલા અને અહીંયા દુકાનનો મજૂર હતો એ જમવા જતો હતો અને આને કીધું ઝટ ખાંડની ગુણી દળેલી નાખી દ્યો. તો શેઠે પાછો વાયરો, એ કે ઘડીકમાં નહીં ભૂખો મરી જાય, આ મહેમાન બેઠા ઝડપ ઝડપથી દળેલી ખાંડની ગુણી નાખી દે આમાં ટેમ્પામાં. હા, તો એ ખાર ખાઈ ગયેલો, કાંઈ જોયું નહીં, દળેલું મીઠું આવી ગયું. આખી ગુણી ખંભે મારી હૂંક મારી નાખી એમાં. અને ચોથા ગેરમાં ઓલો આવ્યો બરણાટી મારતો, અહીં તો બધા રાતા પીરા થઈ જ રહ્યા હતા, ભાત માથે કેટલીક વાર બેહે. હા, ઝડપથી ગુણી ઉતારીને બે ત્રણ ચાકા લઈને કટ કટ કાપી નાખ્યા હુતરીના બંધ, અને કાસરો એટલું ભરી હો, ટોયસું ચડાવી નાખો એ કે ખોબો ખોબો, અને એક એક ખોબો ભાતમાં પછી દળેલું મીઠું નાખ્યું ને આમ હાથું હલ બોલાવીને એકાકાર થઈ ગયેલું. એક બાપાએ મોટામાં નાખ્યું તો હોપ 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 હોપ, અને એવી ઝરણાટી બોલી ભાઈ ઊભા થઈ ગયા, ભાઈ હવે તમે નહીં જમાડી શકો. બે માણસ ડાયા હતા, કોઈ રહી કે પાણી પી લ્યો અને હરણાઈ વાળાને ઢોલ વાળાને બોલાવો અને જાન વિદાય આપી દો. હા, આમાં કોકનો જીવ જાય એ પેલા જાન વહી જાય તો સારું, આ ભૂખા નહીં મરી જાય. ઢોલ વાળા બેન બે હરણાઈ વાળાને લઈ આવ્યા જાન ઉકલાવી. હા, તે બજારમાં ગામ હોય ને તો કોડાઈ હોય ને, તો એક જણો દેશી પીને બજારમાં આવી ગયેલો, તો હરણાઈ વગરતા તો ત્યાં કાતરા કાઢીને ખાવા માંડ્યો. હવે કાતરા બાજુમાં ખાય તો ઓલા મોટામાં પાણી આવે ને એ હરણાઈની પીપુડીમાં ભરાય, પૂ પૂ પૂ, એ કે આ નહીં વાગે, આને કયો આખો જાય. ઓલાને ઓલો પાછો આ લોકોએ આમંત્રણ નહીં દીધેલું, તો આમ અજળ થઈને એ કે ભાઈ અહીં કાતરા ખાવામાં બજાર ક્યાં કોકના બાપની. કાયતરો તો કાયતરો ભેગું એક લીંબુ કાયતરું, લીંબુ શું તો જાય ને કાયતરો ખાતો જાય. તો હરણાઈ વાળા કે પૈસા નથી જોતા, વાઘ છે નહીં તે વરાજાનો બાપ ખાર ખાઈ ગયો, વાગે નહીં તો કાંઈ નહીં, મોઢામાં તો રહે ને, મોઢામાં રાખો વિડીયોમાં શૂટિંગ આવી જાય. તે જાપા સુધી હરણાઈ ગાજરનું આમ મોટું રાખ્યું હોય ને એમ હા હા, અને અમને કે છે રેકોર્ડિંગ બીજાને લઈ લે, હોટલ ભૂંગળીયું મોટા રાખો. હા હા, અને એ ભાઈ હરણાઈની ભૂંગળીયું હોરા હોરા થૂકના ટીપા પડી.
આ લીંબુ ને કાયતરા ને હરડાટી બોલે. તે જાપા સુધી જાન ગઈ અને માન જાન ઘીરે પૂગી. કીધું ભાઈ આવા લગ્ન ક્યાંક ક્યાંક થઈ જાય. હા, લગ્નના લાડવા બધી જગ્યાએ હરખા ન હોય. અને હકીકતમાં તો માણસ કોઈ પણ જાન લઈને જાય ને તો વેવાયની આબરૂ જાય એ પોતાની આબરૂ ગઈ કહેવાય. એટલે એને હાથા ડાયા માણસો જાળવી લેતા. હા, કે એક દી નો જમો તો એમાં ક્યાં વાંધો છે. હા, પણ કરવું નહોતું, આ થઈ ગયું. મૂળ સરપંચે માથાકૂટ કરીને કંદુઈ આરે એ આ ઘરતણી નડી. અમુક પ્રસંગમાં અમુકને વતાવાય નહીં. હા, શાંતિ રાખવી જોઈએ. હા, એને કાંઈ કહેવાય નહીં. હા, બોલાવો તોય તકલીફ થાય, ન બોલાવો તોય તકલીફ થાય. એટલે એને રી એને ન્યા ન્યા રહેવા દેવું પડે. આ તમે જો આપણે ચા બનાવે તો ચા લઈને કોઈ આવે ને ઘીરે મહેમાન આવ્યા હોય તો સીધી મહેમાનને જ રકાબી દેવી પડે. હા, ઘરધણીને દે ખારા થઈ જાય કે તારા મામા બેઠા છે ને મને દેવાય, મહેમાનને દે. એટલે જે નાળવામાં કાંઈ કચરો હોય એ એના મામામાં વહી જાય. તો ઓલો રાજી થાય, ઘરધણીનું કામ સચવાઈ જાય. એ આ આ બધું જોવા જેવું છે. હા, ચા તમે જુઓ, ચા ગરમ હગો નરમ, ચા ઊનો હગો જૂનો. હા, ટાઢો ચા ફ્રીજમાં મૂકીને કોઈ પીતો એવો રેકર્ડ છે કે ફ્રીજમાં ચા મૂકી દો, સવારે મહેમાનને આપી દેવું, એ ગરમ જ જોઈએ અને હગો નરમ જોઈએ, કાઠલા ચાલે એવો ન જોઈએ. ચા ઊનો હોવો જોઈએ, હગો જૂનો હોવો જોઈએ. જૂનો હગો હોય ને એમાં કાંઈ કહેવાપણું ન હોય, એને આપણી એક રીતભાતની મગજની બધી બાબતની ખબર હોય. બોલો. હા, દવાખાને એક જણો ગયો, ડૉક્ટર કે ઓપરેશન આવશે, તો ઓલો દર્દી કે તો પછી રોકાણ કેટલા દીનું થાય? તે ડૉક્ટર અજળ, એ કે ઓપરેશન સફળ થાય તો એક અઠવાડિયું રોકાવું પડશે, બાકી હમણાં કલાકમાં છૂટા. એને તો પછી ઉપાડી જ લેવાનો હોય એમ. હા હા, તારો છૂટકો થઈ જાય ને અમારો છૂટકો થઈ જાય. એક બેનને દવાખાને લઈ ગયા, ડૉક્ટર કે ઓપરેશન આવશે, અને બેન તમારી ઉંમર કેટલી? કે ચોવીસ વર્ષ. તો ડૉક્ટર કે જો ખોટું ન બોલતા, આમાં અમુક એલોપેથિયાનો ડોઝ દેવો પડે આ ઇન્જેક્શનમાં, અને ઉંમરમાં ફેર ફેર હોય ને પછી આડ અસર થાય તમને કહેતા નહીં, સાચું કહેજો કેટલી ઉંમર? તો કે આડત્રીસ. તો હજી કે સમજીને કહેજો, પછી કોઈ લીવર ઉપર અસર થાય ને વાલ વૈયા જાય ને પછી અમને કહેતા નહીં. તો કે ઓગણપચાસ વરા, અને હવે મારી લાશ નીકળે તો હું આથી આગળ નહીં વધું. બોલો, એટલે મૂળ ઉંમર કેટલી છે તો ભગવાન જાણે એમ. હા, એને ખ્યાલ જ નહીં. હા, સમજણ વિનાનું જીવવું, જીવે વરસ હજાર, સમજીને જીવે બે ઘડી તો જીવાય બેડો પાર. કેટલા વર્ષ જીવે એ મહત્વનું નથી, કેવું જીવે છે એ મહત્વનું છે. કેટલા કેટલું માણસ ભણે છે એ મહત્વનું નથી, કેટલું ગણે છે એ મહત્વનું છે. માણસ કેટલું ખાય છે એ મહત્વનું નથી, કેટલું પચાવે છે.
એ મહત્વની વાત છે. આ તમે જો ગધેડો જે ભૂકે અને એના અવાજમાં નકોરતા આવે ને એટલી બીજા પશુના અવાજમાં ન આવે. શું કામ? ગધેડો ભલે ગમે એવો રહ્યો પણ એને કોઈ દી ધર્માદાનું નથી ખાધું. ગધેડા હારું ગામે ફાળો કર્યો એવો રેકર્ડ નહીં, પછી ગધેડાને ગમાણી નહીં. હા, એટલે એ ભૂકે ને હા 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 એનામાં નકોરતા હોય કે અમે થોડું ધર્માદાનું ખાઈને બેઠા છે. હા હા, અને ઉકેડામાં આળોટી લે એટલે પૂરું થઈ જાય, એને ગોંજરોય નહીં ગમાણી નહીં. હા, પણ એક મોદક આરે વેર લાડવાને ગધેડાને બાપે માર્યા વેર. અલમસ્ત ગધેડો એને બે લાડવા ખવડાવી દો તો ન્યા ન્યા હું આળોટો મને પેટ પેડા ઉપડી જાય ને. હા હા, અને એક ગંગાજીને પાણી નવરાવાય નહીં. હા, તોય માંદો પડી જાય. એ ઉકેળે આળોટીને ઊભો થાય ત્યાં તો બહ બહાટી બોલે. હા, ગધેડાને કોઈ દી ધર્માદાનું ગધેડાએ કોઈ દી નથી ખાધું. આ લોકો ભલે કે આ ગધેડા જેવો, ગધેડા જેવા કોઈ છે જ નહીં. ગધેડો એવો છે કે સ્વનિર્ભર છે, કોઈ ધર્માદાનું નહીં, કોઈ હરામનું નહીં, અને મસ્ત એને મજા આવે તો જ ગાય. બાકી તમે કાંઈ એને કયો ને ગાય એવું નહીં, એને અંદરથી કોયડું છૂટે ને તો નકર નહીં. તમે કયો ને ભૂકે એ વાતમાં મજા નહીં. હા હા, હા તો આપણે કહીએ છીએ ગધેડા જેવો છે. ગધેડા જેવા હોય તો તો સારું કહેવાય. ગધેડા કંઈ થોડું ધર્મદાનું ખાય. આ સત્તાધારના કામ ભૂત કરે. બોલો, એની માનતા કરો ને, કારણ કે રામ બાપુ લઈ આવ્યા હતા ને માંડા વળથી, અને ભૂતને વડલે રાખ્યા અને ત્રણ ટાણા એ કે થાળ તમને ધરશું. એટલે ભૂત સત્તાધારના કામ કરે. શું કામ? ભૂત સમજે છે કે જગ્યાનું મફત ન ખવાય. આપણને નથી ખબર પડતી. બોલો, હા, ભૂતને થાળ ધરે છે ને એટલે સત્તાધારની માનતા કરો ભૂત જઈને પૂરી કરી આવે, કારણ કે અહીંયા મોહકામાં જ બેઠા છે ભૂત બાપા. હા, સત્તાધાર જાઓ, સત્તાધારના સંતની અજાણતાય કરે આળ, પાણી વિનાના પ્રાણ છૂટે અધવચ સામજી. હા, દીવો દાતારી તણો જેના તળિયે હતા તેલ, એમાં પૂરા દિવેલ સદાને માટે સામજી. જીવરાજ બાપુ હવારમાં હામાં મળે એનો દી સુધરી જાય એવો ઓલિયો સાધુ. હોની નોટ મૂકી અને દોઢસોના છૂટા લઈ લ્યો તો એને ખબર ન પડે. હા, ખબર હોય તો કે નહીં, પણ એ એ રૂપિયા તમે લઈને વિસાવદર ન પૂગો, રસ્તામાં ખીસું કપાઈ જાય, પાછા સત્તાધાર વૈયા જાય. હા હા, ત્યાં કોઈ દી હિસાબ નથી થયા, ત્યાં કોઈ દી કમિટી નથી થઈ કે આટલા જ માણસો રસોઈ બનાવે છે, ના રેટે રેટું હાલે, કમિટી ન હોય. એની મેળે મેળે માણસો આવે, કોઈ દી શાક વધે નહીં, ત્યાં કોઈ દી શાક ઘટે નહીં. આ સ્પેશિયલ બનાવવા વાળા નહીં, બનાવવા વાળા આવ્યા રાખે, જમવા વાળા આવ્યા રાખે, ક્યાંય એનો ફાળો નહીં, એમને નનામું દેવા વાળા આવ્યા રાખે. હા, એ મજા. જગ્યા આપણી કોને કહેવાય? કોઈને જગ્યા ન મળે એને જગ્યા આપી દે, એ આપણી આ દેહાણી જગ્યા આવી.
હા, આ ધ્યાન સ્વામી બાપા, તમે જો આપણે કેવી દેહાણી જગ્યાએ આ રણછોડ બાપા એટલે તમે બેહતા, હા, એવા રણછોડ બાપા વિદ્વાન, હા, એની પાસે બેહો તો દી ટૂંકો પડે. આ કારગિલનું યુદ્ધ હાલતું હતું અને એ વખતે પ્રભુદાન સુરુએ કારગિલ પચીસી પુસ્તક લખ્યું અને એની પ્રસ્તાવના લખાવવા અહીં આંખે ગટાવ્યા. દાદા, આની પ્રસ્તાવના લખી દ્યો આ પુસ્તકની. કયું પુસ્તક લખ્યું છે? તો કે કારગિલ પચીસી. તે રણછોડ દાદા કે કારગિલનું યુદ્ધ તો અત્યારે ચાલુ છે. કે યુદ્ધ ચાલુ છે ને ત્યાં જ કે મેં આ લખ્યું છે. રણછોડ દાદાએ પ્રભુદાનભાઈની પીઠ થાબડી કે વાહ પ્રભુદાન, હવે તું કવિ હાચો. કેમ કે આટલી વસ્તુ દુનિયામાં છુપી ના રહી શકે. કેટલી? કે સાયર તીરકુ નીર છુપે નહીં, પીડ છુપે નહીં, સુખ સુનાયો ગીર મેં સિંહ સગીર છુપે નહીં, ગજ દંત છુપે નહીં, જોબન આયા પર હિત પ્રતિ રતિ સંત છુપે નહીં, રીત છુપે નહીં, રઘુકુળ જાયા, એમ રેવત મેં રણછોડ છુપે નહીં, કવિ સૂર છુપે નહીં, યુદ્ધ મંડાયા. દરિયાના કાંઠે તમે માઇક બાંધીને મોજાને કયો, ઘૂઘવાટા મોજા મારતા હોય અને માઇક બાંધીને કયો ઘડીક શાંતિ રાખજો, મંત્રીશ્રી આવે, તો એ પાણી શાંત ન થાય. શું કામ? એ તો દરિયાના તીરનું નીર છે. સિંહણ ગામ છે બાપુ ખંભાળિયા પાસે, ત્યાં એક નાથા બાપા આયર હતા. હા, હમણાં થોડાક ટાઈમ પહેલા ગુજરી ગયા. એને મને કીધેલું, મને કે દરિયાના મોજાને કોક દી પૂછજો કે તમારી મેળે મેળે આવીને કાંઠે ભટકાવ છો કે કોક વચમાંથી ધક્કા મારે? તો મને કે દરિયાના મોજાએ કહે કે અમે દોડી દોડીને કાંઠે આવીને મોઢે ફીણ આવી જાય. હા, એવો અમને શોખ નથી, પણ અંદરથી વચમાંથી કોક ધક્કા મારે એટલે અહીં ભટકાય છે. મને કે આખો પરિવાર હુઈ જાય ત્યારે અડધી રાતે તમારા જીવને પૂછશો કે હે જીવ, તારી મેળે મેળે અહીં આવ્યો, કોઈએ ધક્કો માર્યો છે? તો કે આપણો જીવે કે મેળે અવાતું હોય ટાટા બિરલા વાળા ત્યાં ન જાય, અહીં હાથિયું ભાંગવા હું કામ ગુડાણા, પણ કોકે ધક્કા માર્યા છે. હા, સાયર તીરકું નીર છુપે નહીં. ટ્રક વાળો ટ્રક લઈને નીકળ્યો, પાણીના ગુનામાં જવા દીધો, ટ્રક બોડી સુધી ડૂબી ગયો. ટ્રક વાળો છલાંગ મારી નીકળી ગયો. તો કાંઠે ઊભા થઈને કીધું એ કે ભલા માણા તારામાં બુદ્ધિ છે કે નહીં, કે આ પાણીના ગુનામાં ટ્રક નખાય? તો ટ્રક વાળો શું કે ખબર, બતકાના મોટા એ કે આટલા એટલા દેખાતા હતા, મને એમ કે દોઢ ફૂટ ઊંડું હોય છે. હવે એને ખબર છે બતક તરતા હોય. હા, એ કે હવે તું રેકડી આય, નજર હામો ખરો. હા, નાઈટ કઈ ફરી જાય, ગામ કઈ બદલીને ઊભું રે, કઈ નક્કી જ નહીં. આદિ અનાદિથી આવેલો છે. હનુમાનજી લંકામાં ગયા, હા, પછી પકડાઈ ગયા અને ઓલા લોકો કચેરીમાં લઈ ગયા ને પૂંછડે ગાભા વીટ્યા ને તેલ રેડ્યા ને અગ્નિ મૂકી, એમાં લંકા બળી.
હનુમાનજી આવ્યા ને તો વાંદરા હવે વાહ ઠપકાર્યો કે એક જુવાને નાઈટને ઉજળી કરી નાખી, કે એક જ ગયો તો તો લંકા બાળી નાખી. વાહ વાહ, હા વાહ વાહ મીંડ્યા કરવા. અને થોડાક દી પછી યુદ્ધ થયું, લક્ષ્મણજીને મૂર્છા આવી, વૈદ્યને બોલાવ્યા, કાંઈક જડીબુટીનું નામ દીધું હતું કે એ તો ફલાણા પર્વતમાં છે. તો કોકે કીધું કે લંકામાં નથી, કે લંકામાં હતી પણ હનુમાને લંકા બાળીને એમાં ઔષધિ બળી ગઈ. તે નાઈટ ફરી ગઈ કે તને બાળવાનું કોને કીધું હતું? કે હા, સીતા માતાજીની શોધ કરીને આવવાનું હતું, ત્યાં કોને આવું હળગાવવાનું કીધું? આ ભડકા તેજ કર્યા ને હવે જા ઔષધિ લઈ આવ્યો, મૂળ આના જ પુગાય એમ નહોતું. હા, એટલે સમાજ ઘણી વાર તમારા સામે બદલી જાય ને તો દુઃખ ન લગાડવું, વાંદરા બદલી ગયા હતા. હા, માણા ઘડીક આમ પવન ફરે એમ માણા ફરે. હા, અને પાછા ઘણી વાર તમે જો મહાપુરુષોને હેરાન કરીને પાછા રોતા રોતા પગમાં પડી જાય. અમે કારા માથાના માનવી છે, કીધું તમે કારા માથા ના માનવી, આ ધોળા માથાવાળાને પૂરી નહીં કે એનું કાંઈ નહીં. હા, એ કાળા માથાના માનવી. હા, સાયર તીરકું નીર છુપે નહીં, પીડ છુપે નહીં, સુખ સુનાયા. તમારો પગ ભાંગી જાય ને ઘેરે આવીને કોઈક હાથ પેટીના વખાણ કરે, ધ્યાન વખાણમાં ન રે, હબાકા નીકળતા હોય ન્યારે. હા, પીડ છુપે નહીં, સુખ સુનાયા, ગીર મેં સિંહ સગીર છુપે નહીં, ગજ દંત છુપે નહીં, જો બનાયા. તમે ઓલવો બસ બાંધીને ગીરના જંગલમાં જાઓ, છ મહિનાનું સિંહનું બચ્ચું હોય ને એ છુપાય નહીં. શું કામ છુપાય? એને સિંહ ન કહેવાય, ડાલા મથા ડણીકું દેતા હોય. હા, મુંબઈ એક ભાઈ કે સિંહ જોવાથી શું ફાયદો? કીધું આંખોના નંબર વૈયા જાય, દોઢ હોય ને જીરો થઈ જાય. હા હા, પગની રગુ મોકરી પડી જાય વગર દવાઈએ. માણામાં તાકાત કેટલી ભીં પડે તો ખબર પડે. એટલે બેઠા છે હમણાં હડકાયું કૂતરું આવે તો કપાસી વાળો હવની આગળ હોય, ડાફું મારી જતા હોય. એક ભાઈ એના છોકરાને કે માથું બહુ દુખે, બાજુવાળા મહેશભાઈ ત્યાંથી બામ લેતો આવ્યો. તો એ ગયો ગયો એવો છોકરો પાછો આવ્યો. એ કે મહેશભાઈ કે બામ ખલાસ થઈ ગયું છે. તો હું તો હું તો કે હવે પાડોશીમાં માણસાઈ મરી ગઈ છે, આપણા કબાટમાંથી લાય. હવે આ માણસાઈ તો કેમાં મરી ગઈ મારો ભગવાન જાણે. આ હાથ પેટીની ડબ્બી છે, આ માણસાઈ મરી ગઈ ને એટલે કાઢવી પડી, ને કાઢ જ નહીં હજી એમ. હા, પછી એના કબાટમાં ડબ્બી કાઢી, બોલો, અને બામ લગાડ્યું. એને ઘરવાળીએ કીધું કે ભાઈ બામ ને બામ ન હોય.
હા, માયનો નહીં. દવાખાને એક જણો ગયો, ત્રણ દાંત પડી ગયેલા, લોહીના કોગળા નીકળે. ડોક્ટર કે શું થયું? તો કે મારી ઘરવાળીએ હુખડી બનાવીને તે ખાતી બટકા એટલે ત્રણ દાંત વૈયા આવ્યા. આને ડોક્ટર ખારા થયા, એ કે તો ના પાડી દેવાય, નો ખવાય. હા, ઓલો કે નો ખાવ ને તો બધાય પડી જાય. એ તો હજી સાહેબ તમે એ રૂપ જોયું નહોતું તે દીનું. હા હા, હાંભેલું મારે. હા, આ તો ત્રણે જ પૈતું હતું, એટલે તો વહી જા, માટે દવા આપી દો. હા, ગીર મેં સિંહ સગીર છુપે નહીં, ગજ દંત છુપે નહીં જો બનાયા. હાથીનું બચલું મોટું થાય પછી દાંત છુપાવી ન શકે. હાથીના બચલાને મદનિયું કહેવાય. મદનિયું તળાવે પાણી પીવા ગયું તો ઉંદર નીકળ્યું. હા, તો ઉંદરને મદનીએ પૂછ્યું, એલા તારી ઉંમર કેટલી? કે છ મહિના. તો મદનિયું કે મારી ઉંમર એ છ મહિના, તો હું આવું રૂષ્ટ પુષ્ટ ને તું આવડું કેમ? તો ઉંદર કે તબિયત ક્યાં બરોબર રે ભાઈ, જન્મથી માંદો, મૂળ જાય તો જેવી ઈ નથી કેતો. પશુ પંખી જંગલમાં ભેગા થયા ને અમલ ની મહેફિલ જમાવી, એમાં ઉંદર પી ગયો અમલ. હા, અને બિલાડી નીકળી ને તો બે પૈકી હાથે છે ને સીટી મારી ઉંદરે. હા, અને બિલાડીનો મગજ ગયો કે આ તો આ આ અમલની મહેફિલ છે એટલે બાકી આઈને દાંત કાટ પાડી નાખો એક ઝાપટ ભેગી. આ ઉંદર ફૂફાડો મારતો મારતો હું કે હવે જા બેબી જા, હવારે વળી કોક કહે કે અમલના કેફમાં લેડીઝ ઉપર હાથ ઉપાડ્યો. હા હા, આને ચકરી મારી ગયો બે ત્રણ તો ટબા જેવી આંખોને. હા હા, હું અમલ તો રાણા રાવતા પીવે, અમલ સુરા ખાય, લુખું ભોજન ને નાર કભારી જા તાકું અમલ નાય. રાજકોટમાં અમારે ફરસાણ વાળે દુકાન ખોલી તો એક ભાઈ આવીને ઊભો રહ્યો, ગરમ જલેબી બનાવી દ્યો, એક કિલો બનાવી દઉં કે. લોટામાં કાણું પાડેલું, લોટો આમ આથાનું ભરી અને આમ ઘૂંચરા પાડવા માંડ્યો. તો કેડે હાથ દઈને ઊભો ઊભો કે કેટલા વર્ષથી આ ધંધો કરવો? કે ચોવીસ વર્ષ થયા. એ કે ચોવીસ વર્ષ થયા તો હજી સીધી જલેબી બનાવતા ન આવડ્યું, હજી આમ કુંડાળા તાણો લાઈ લોટો મારી પાસે એમ કે બકડી આમ આમ સીતા લીધા મારી આવડી આવડી જલેબી. આ ઓલો કે આની સાઈઝ ફેરીમાં આ જલેબી ખાતા હોય એવું નહીં લાગે, ખીલા હારીના કટકા શું હોતા હોય એવું લાગે. રેવા દ્યો કે. હા હા, તમે જો જલેબી ઘૂંચડું હોય તો જ સારું લાગે ને. હા, એ કાંઈ આમ લાંબી સારી લાગે, લાડવો ગોળ જ સારો લાગે. લાડવાનું દૂધી જેવો લાંબો કરો લ્યો, હા લાડવાનું માયતમ વયું જાય. હા, ભરેલ દૂધીનું શાક ન કરે કઈ બાયું, રીંગણાનું હાલે, કારણ કે નકર તો ઓલા ટોપ મૂકવો પડે ને. આ તો કઈ બકડિયામાં તપેલીમાં થમાય નહીં ભરેલ દૂધી, અને સરિયું લઈને તો ખાવા જવું પડે આપણે.
હા હા, પંદર જણા વયસમાં એક ભરેલ દૂધી પડી હોય. હા હા, અને રીંગણા કારેલા એ બધા માપે પડ્યા સારું લાગે. અમુક તો ભાઈ હા હવે વૈણા મારી એવા નહીં કહેવાય, માપ બારા થઈ ગયો. હા, તો અહીંયા આપણને એમ થાય કે બાચીને કારેલા ભરીને બનાવ્યા છે. આ અમુક જોવા જેવું. હા, શાયર તીરકુ નીર છુપે નહીં, પીડ છુપે નહીં, સુખ સુનાયા ગીર મેં સિંહ સગીર છુપે નહીં, ગજ દંત છુપે નહીં, જોબન આયા પર હિત પ્રતિ રતિ સંત છુપે નહીં. જેના જીવનમાં બીજાનું હિત વણાયેલું એવા સંતો એ કોઈ દી છુપા ન રહી શકે. જબુબાઈ માં જબુબાઈ માં કહે છે કે નિરખતા નેણા હરખે મટે મનડાની ડોળ, એવા હાચા સંતોને માથે ભક્તિ કેરા મોડ. હા, અને રેવતા ચડમાં કૃષ્ણ છુપો ન રહી શકે અને યુદ્ધના ટાણે કવિનો સૂરય છુપો ન રહી શકે. મોતને મંગલમાં ફેરવી નાખે એનું નામ કવિ. અમર થવાની ઔષધિ મત ગોતો સંસાર, બાપલ કે બે કાં કવિ અને કાં કીર્તાર. જય સિયારામ.